હેલો મિત્રો, મિની વ્લોગમાં સ્વાગત છે. અને આજે તો આપણે આવ્યા એવી કારખાનાની અંદર અને અંદરનો તમને હું રૂમ બતાવું, હોટલ જેવો ફૂલ મજા આવી જાય એવું છે. તમે જુઓ પાછળ, તમે જુઓ આવું આમ જો સોફા અને આ આપણું સેટી, હોવાનું કંઈક આમ આનંદ જ અલગ છે. આમ તમે બે બે પંખા તમે પાછળ જોઈ શકો છો, લાઇટિંગ તમે જોઈ શકો છો, ફૂલ મજા આવે એવું છે. અને આપણે તો આજ અહીંયા રાત્રિનું રોકાણ છે, કારણ કે ફૂલ મજા આવે એવું છે. આમ તમે જુઓ પાછળ કેવો નજારો છે, એકદમ સોફામાંથી બેસીને આનંદ લઈ લો ગમે એવો, તમને ફૂલ મજા આવે એવું છે. અને આ રહી આપણી સેટી, તમે જુઓ ફૂલ મજા આવી જાય ને એવું જો, ફૂલ મજા આવી જાય એમ આનંદ આવી જાય એવું છે. સેટી બેટી જોરદાર, તમે આનંદ લઈ શકો. અને એમાંય આપણે શિયાળામાં ધાબળાની સુવિધા, ફૂલ મજા આવી જાય. તમને મજા આવે તો જ બકે, અને આપણને તો ફૂલ મજા આવી જાય એવું. કારણ કે તમે જુઓ આવડું મોટું તો એલઈડી ટીવી, જો રિમોટ રહ્યું કરો એટલે જ કમ્પ્લીટ ચાલુ, તમને આવી જાય આનંદ અને આપણને આનંદ આવી જાય. એવડું મોટું ટીવી છે જોવા માટે. આ રહી શાટી અને એન્કર ટીવી, ફૂલ મજા આવી જાય એવું છે. આપણને તો આનંદ આવી જાય એવું છે. અને આવું કંઈક કાચનું છે, મોટું મોટું ધોવાનું છે, આપણને કંઈ ખબર નહીં. પણ હવે પંખો પંખો ચાલુ કરીને હોઈ જવી શિયાળાના, કારણ કે આપણો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમારો બધાનો સપોર્ટથી આપણે આવી ગયા એવી અને આવો નવો સપોર્ટ કરતા રહી ગયો તમારા ભાઈને. અને આવો નવો બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન, જય સીતારામ બધાને. હવે છવ્વીસમી જાન્યુઆરી આવે છે એટલે જય જવાન અને જય કિસાન. આપણે કિસાનના જ દીકરા એવી, એટલે કિસાનને આમ ભારત માટે આપણે કંઈક તો ગર્વ થવો પડે ને કે આપણે જય કિસાન હું લેવા બોલી, આપણે ખેડૂતના પુત્ર હેવી ને એટલે જય જવાન જય કિસાન. હાલો આગળ નેક્સ્ટ વિડીયોમાં મળશું બધાને. જય જવાન.